આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સામે પોલીસ કાર્યવાહીના મુદ્દે નવાપુરા પોલીસ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ પત્રકાર પરિષદ યોજી વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની વિવિધ સમસ્યાઓને લઈને મેયરને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા મહિલાઓ રણચંડી બનીને દરવાજા ખુદને પાલિકા કચેરી તરફ દોડી પડી હતી વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની રાજીનામું આપી દે તેવી આપના કાર્યકરોએ માંગ કરી હતી આમ આદમી પાર્ટીનો આક્ષેપ મેયર પનોતી છે તેમણે પોતાના સ્થાને રહેવાનો

રૂપિયાના નુકસાન સામે ફરિયાદ કોણ કરશે તંત્રની નિષ્કાળજીથી લઈને અનેક કોઈને અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે જેને સામે ફરિયાદ કોણ કરશે હરની કાનના આરોપી સામે ફરિયાદ કોણ કરશે ત્યારે વડોદરાની જનતાનો અવાજ બની આમ આદમી પાર્ટીએ મેં અને રજૂઆત કરવામાં આવી હતી પરંતુ મેયર કેબિનમાં ન હોવાને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉસ્કેરાઈ જોતા તેઓના નેમ પ્લેટ પર કાઢી સહી અને નેમ પ્લેટ તોડી નાખતા આમ આદમી પાર્ટીના ત્રીસથી વધુ કાર્યકરોની અટકાયત કરતા મામલો બિચકાયો હતો વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષતા ભાજપનું શાસન છે આમ છતાં એક જ વરસાદની અંદર આપણે વારંવાર વડોદરાને ડૂબતું જોયું છે એક જ વરસાદમાં વડોદરાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય છે લોકોને જાનમાલની નુકસાની થાય છે હમણાં થોડા દિવસ પહેલાં એક રિક્ષા ચાલકનું ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું ગયા વર્ષે દિવસો સુધી વડોદરા જે છે એ પાણીમાંની અંદર ગરકાવ રહ્યું લાખો કરોડોનું નુકસાન થયું આવા સમયમાં મેયર પદે બેઠેલા મેયરશ્રી લાજવાને બદલે ગાજી રહ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને એ ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દો હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના પર ફરિયાદ કોણ દાખલ કરશે હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વજનો ગુનો નોંધવો જોઈએ એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ એ ફરિયાદ કોણ નોંધશે તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે એમણે તમારી જેલ અને તમારા દંડાથી ડરતા નથી વડોદરાના અવાજ માટે વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લડતી આવી છે ને લડતી રહેશે આજે કાયદો અને વ્યવસ્થાની વ્યાખ્યા અલગ કરી દીધી છે એક તરફ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને ઢકાર નહીં ખાવાવાળા લોકોને કાયદો વ્યવસ્થા નડતી નથી અને એક તરફ માત્ર એક તકદી એક મેયરની તકતી તોડી નાખવાના ગુનાની અંદર આજે વિપક્ષની સામે કાર્યવાહી કરવામાં આવે છે આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા જે છે એ કેટલાક લોકોની કટપુતળી બનીને આપણે સભે જોઈ છે અને હું એવું માનું છું કે મને મારા કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે અને પૂરેપૂરો ભરોસો છે કે એમણે જે રીતે વડોદરાનો અવાજ બનવાની કોશિશ કરી છે એમણે જે રીતે વડોદરાના લોકોને આ બહેરા લોકો સાંભળતા બંધ થઈ ગયા છે ત્યારે જે પડઘો પડવાની કોશિશ કરી છે એ બદલ એમને બિરદાવવા જોઈએ આ કાયદો અને વ્યવસ્થા સરકાર જે છે એ પોતાની પાસે રાખે આમ આદમી પાર્ટી આ લોકોથી ડરતી નથી તમારી જેલ શું ફાંસીના માચના પર ચડાઈ દો વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી હંમેશા બોલતી રહેશે